નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. weather update માં આજે વાત કરીએ આજે કયા જિલ્લામાં વરસાદ પડવાનો છે, કારણ કે ફરી એક વખત વરસાદનું જે નવો રાઉન્ડ, પરંતુ નાનો રાઉન્ડ કહી શકાય, એ લગભગ બાવીસ કે ત્રેવીસ સપ્ટેમ્બરથી ચાલુ થવા જઈ રહ્યો છે, જે લગભગ અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખ સુધીનો આ રાઉન્ડ રહેવાનો છે. એટલે કે આ રાઉન્ડ એકદમ નાનો રહેવાનો છે અને આ દરમિયાન વરસાદ જે થવાનો છે ફાયદો પણ એટલો જ કરવાનો છે અને એટલું નુકસાન પણ આ વરસાદ કરાવવાનો છે. એટલે કે સૌથી વધારે ખેડૂતોને ચિંતા જવાની છે, કારણ કે ખેડૂતોનો ઊભો પાક અત્યારે જમીનમાં એટલે કે ખેતરમાં પણ હોય છે, જેમના થકી ફાયદો પણ થશે અને નુકસાન પણ જવાનું છે. અને આ દરમિયાન હવે જ્યારે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય એ પહેલાંની અત્યારે ગુજરાતની પરિસ્થિતિ શું છે, એમની આજુબાજુ આપણે જોઈએ તો બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમ સક્રિય બની છે કે પછી જે ખંભાતનો અખાત છે કે અરબ સાગર છે ત્યાં કોઈ સિસ્ટમ સક્રિય બની છે તે પણ આપણે પહેલાં જોઈ લઈએ, કારણ કે ગુજરાતની પરિસ્થિતિ હવે ધીમે ધીમે જોવા જઈએ તો એકદમ આપણને આખું ગુજરાત કોરું દેખાઈ રહ્યું છે, કોઈ જ વિસ્તારમાં અત્યંત ભારે વરસાદ નથી. ખાસ કરીને આપણે બંગાળની ખાડી જોઈએ તો કોઈ જ અત્યારે આપણને એટલી સક્રિય થયેલી નથી દેખાતી કે જ્યાંથી કોઈ હવે મોટી સિસ્ટમ આવે. હવે ધીમે ધીમે ચોમાસું છે તે પૂરું થવા જઈ રહ્યું છે, એટલે બંગાળની ખાડી પણ અત્યારે નિષ્ક્રિય બનેલી દેખાઈ રહી છે. અરબ સાગરમાં પણ અત્યારે કોઈ જ સિસ્ટમ નથી દેખાતી. ખાસ થોડું નાની એવી જે અત્યારે લો પ્રેશર દેખાતું હોય તો મધ્યપ્રદેશથી ઉપરના ભાગમાં એટલે કે દિલ્હીના આજુબાજુના ભાગમાં આપણને દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. બાકીના વિસ્તારો કોરા છે, ક્યાંય જ અત્યંત ભારે વરસાદ નથી કે કોઈ જ વિસ્તારમાં રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હોય. બંગાળની ખાડી અત્યારે સાવ નોર્મલ છે, ત્યાંથી કોઈ જ સિસ્ટમ અત્યારે નથી ઉદ્ભવી રહી. અને આજના દિવસની ગુજરાતની જો પરિસ્થિતિ જોવા જઈએ તો ગુજરાત અત્યારે એકદમ કોરું છે, કોઈ જ જિલ્લામાં આપણને અત્યંત ભારે વરસાદ નથી દેખાતો. ખાસ આખા દિવસ દરમિયાનની આપણે જો પરિસ્થિતિ જોવા જઈએ તો કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત આ બધા જ વિસ્તાર અત્યારે કોરા છે. ચારે ચાર ઝોનમાં કોઈ જ આપણને વરસાદ નથી દેખાતો, ફક્ત હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. પવન ફૂંકાઈ રહ્યા છે, એ દરમિયાન કોઈ જ અત્યંત ભારે વરસાદની આગાહી નથી. વડોદરા, સુરતમાં આપણે ઘણા લાંબા સમય બાદ કોરું જોવા જે વાતાવરણ છે તે દેખાઈ રહ્યું છે, એટલે કે ત્યાં પણ અત્યારે હળવોથી મધ્યમ વરસાદની પણ સંભાવના નથી. ગઈકાલે આપણે જોયું હતું કે કચ્છના જે વિસ્તારો છે એકદમ કોરા થતા દેખાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના પણ અડધા વિસ્તારો એવા છે કે જે કોરા થતા દેખાઈ રહ્યા છે, જેમાં મોરબી હોય, જુનાગઢ હોય, આ બધા જ વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પણ આજના દિવસની સંભાવના નથી. ખાસ કરીને આપણે જોવા જઈએ તો ઉત્તર ગુજરાતમાં પણ હવે એવી જ પરિસ્થિતિ દિવસે ને દિવસે થતી જવાની છે, એટલે કે જ્યાં સુધી વરસાદનો નવો રાઉન્ડ ન આવે, એટલે ત્રેવીસ ચોવીસ સપ્ટેમ્બર દરમિયાન જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી આ જ પરિસ્થિતિ રહેશે. ગુજરાતની, આખા ગુજરાતની આવી પરિસ્થિતિ રહેવાની છે. તેમની સાથે હવે જ્યારે નવો રાઉન્ડ શરૂ થશે ત્યારે અમુક જ વિસ્તાર એવા હશે કે જ્યાં અત્યંત ભારે વરસાદ આવશે, બાકીના ઘણા બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ હશે. પરંતુ આજે ગુજરાત એકદમ કોરું છે અને આ સાથે ચોમાસું પણ હવે ધીમે ધીમે વિદાય લઈ રહ્યું છે. એટલે કે હવે એ જોવાનું છે કે જ્યાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે એ કેવો રહેવાનો છે. એમના માટે આપણે પહેલા સાંભળી લઈએ પરેશ ગોસ્વામીને. પરેશભાઈ, અચાનક ગરમી પડવાનું ચાલુ થઈ ગયું છે, વરસાદની હજુ પણ લોકો રાહ જુએ છે, હવે વરસાદ ક્યારે આવવાનો છે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો જ્યાં સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે એમાં પણ પંદર સપ્ટેમ્બર પછી તો ઘણી વખત એવું બનતું હોય છે કે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ પ્રોસેસ છે એ ચાલુ થઈ જતી હોય છે. આ વખતે હજુ પણ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ નથી, એટલે જે ચોમાસાની વિદાય છે એ હજુ પણ વાર છે, ચોમાસું હજુ બાકી છે. હા, પણ એટલું ચોક્કસથી કહી શકાય કે હવે માત્ર એક સારો રાઉન્ડ છે વરસાદનો બાકી છે અને એ પછી ચોમાસાની વિદાયની શરૂઆત ગુજરાતમાંથી થઈ શકે છે. અને સામાન્ય રીતે જોવા જઈએ તો અત્યારે જે ટેમ્પરેચર ઊંચું છે, જેમાં અંગ્રેજી મહિના પ્રમાણે સપ્ટેમ્બર મહિનો ચાલી રહ્યો છે, એટલે સપ્ટેમ્બરમાં પણ સામાન્ય રીતે ટેમ્પરેચર ઊંચું જતું હોય છે. અને ગુજરાતી કેલેન્ડર મુજબ જે ભાદરવો માસ ચાલી રહ્યો છે, આ ભાદરવા માસ દરમિયાન તાપમાન છે હંમેશા ઊંચું રહેતું હોય છે. જોકે આ તાપમાન હજુ પણ આવનારા દિવસમાં એટલે કે નવરાત્રી અથવા તો નવરાત્રી પછીનું જે સેશન હશે એમાં હજુ પણ આનાથી તાપમાન ઊંચું જાય તેવી સંભાવનાઓ પૂરેપૂરી લાગી રહી છે. પણ અત્યારે જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી રાજ્યની અંદર વરસાદે વિરામ લીધો છે. હા, એક ચોક્કસથી વાત છે કે જે આઠસો પચાસ એચપી લેવલે અને સાતસો એચપી લેવલે જે ભેજ બનેલો હોય છે, આ ભેજને કારણે છૂટાછવાયા ઘણા વિસ્તારોની અંદર ગત અઠવાડિયે જે વરસાદો નોંધાયા છે. હવે આવનારા દિવસની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીની અંદર જેવી રીતે બેક ટુ બેક સિસ્ટમ બની રહી છે, જોકે આની પહેલા પણ બે સિસ્ટમ એવી બની હતી જે ગુજરાત સુધી પહોંચી નથી શકી, કેમ કે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ સુધી આવી અને મધ્યપ્રદેશથી પછી ઉત્તર તરફ ગતિ કરી છે. એટલે ઉત્તર પ્રદેશ હોય, દિલ્હીના ભાગો હોય, બિહારના ભાગો છે કે રાજસ્થાનના જે ઉત્તરી ભાગો છે ત્યાં સુધી એ વરસાદી સિસ્ટમ પહોંચીને ત્યાં વરસાદ નોંધાયા હતા. એનું પણ મેઇન કારણ હતું કે જે આપણા કચ્છનો જે પાકિસ્તાન બોર્ડર વિસ્તારો છે અથવા તો જે ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠાના પશ્ચિમ ભાગો છે, એટલે કે ત્યાં પણ વાવ તાલુકો છે, સુઈગામ છે, ત્યાં પણ પાકિસ્તાન બોર્ડર આવે અને પાકિસ્તાનનું સિંધ પ્રાંત છે. આ તમામ જે વિસ્તારો છે એના ઉપર એક એન્ટી સાયક્લોન બનેલું હતું. સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે એન્ટી ક્લોક બનતું હોય છે ત્યારે લો પ્રેશર સર્જાય છે, વરસાદી સિસ્ટમ બનતી હોય છે. જ્યારે એન્ટી સાયક્લોન બને છે ત્યારે હાઈ પ્રેશર થતું હોય, એ હાઈ પ્રેશરને કારણે લો પ્રેશરથી હાઈ પ્રેશરની નજીક આવી શકતું નથી. આ એક પ્રકારનો વૈજ્ઞાનિક જે નિયમ છે એ મુજબ ત્યાં એન્ટી સાયક્લોન હતું, એને કારણે આ જે બે સિસ્ટમો હતી એ ગુજરાત સુધી પહોંચી શકી નથી અને એને કારણે આ વરસાદમાં આપણે ગેપ જોયો છે. પણ હવે ફરીથી બંગાળની ખાડી અત્યારે સક્રિય છે અને ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. હવેનો જે એક વરસાદનો રાઉન્ડ છે આમ જોવા જઈએ તો એ ઓલ ઓવર એટલે કે સો એ સો ટકા ગુજરાતના તમામ વિસ્તારોમાં લાભ નથી મળવાનો, પણ સાઠ થી લઈને સિત્તેર ટકા વિસ્તારમાં એ વરસાદનો લાભ મળે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. અત્યારે વાત કરવા જઈએ તો જે ત્રેવીસ અથવા તો ચોવીસ સપ્ટેમ્બરથી, એમાં કદાચ ચોવીસ કે છત્રીસ કલાક આગળ પાછળ થઈ શકે, પણ ત્રેવીસ ચોવીસ તારીખથી એટલે કહી શકાય કે સપ્ટેમ્બરનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં એક વરસાદની સંભાવનાઓ છે.
હમ હમ
એ વરસાદની જે સિસ્ટમ છે એ પણ બંગાળની ખાડીમાં થઈને આવશે. બંગાળની ખાડીમાંથી છત્તીસગઢ હોય, ઓરિસ્સાના ભાગો ઉપર થઈ, ત્યાં થઈ મધ્યપ્રદેશ થઈ અને ગુજરાતમાં છોટા ઉદેપુરથી એ સિસ્ટમનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે અત્યારે જે સિસ્ટમનો ટ્રેક અમે જોઈ રહ્યા છીએ એમાં જો કશું જ ફેરફાર ન થાય તો જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર હોય અથવા તો જે રાજપીપળા છે, બરોડા છે, અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો હોય, ભાલ વિસ્તાર છે, એ સાથે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, બોટાદ, ભાવનગર, અમરેલી, આ તમામ વિસ્તારો ઉપર થઈ અને આ જે સિસ્ટમનું જે સેન્ટ્રલ પાર્ટ છે એ પસાર થશે.
હમ
એટલે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને આ એક સારા એવા વરસાદનો રાઉન્ડ પસાર થશે. ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા ભાગોને આ વરસાદનો લાભ મળી શકે છે. એવરેજ જોવા જઈએ તો મોટા ભાગના વિસ્તારોની અંદર બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદો નોંધાશે અને અમુક સેન્ટર એવા હશે કે જ્યાં પાંચ ઇંચ સુધીના વરસાદો નોંધાઈ શકે છે. અને સપ્ટેમ્બરના એમાં પણ પંદર સપ્ટેમ્બર પછી ચોમાસું વિદાય ન લીધું હોય અને બે થી ચાર ઇંચના વરસાદ પડે એટલે આ ખૂબ સારા વરસાદની ગણતરીમાં આવે છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરમાં ખૂબ ઓછા વરસાદો પડતા હોય છે, પણ આ વખતે સપ્ટેમ્બરમાં પણ ખાસ કરીને આમ જોવા જઈએ તો સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં પણ સારા વરસાદ પડ્યા, બીજા અઠવાડિયાની અંદર છૂટાછવાયા વરસાદો નોંધાયા અને સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં પણ એક સારો રાઉન્ડ આવી રહ્યો છે. એટલે આ એક રાઉન્ડ પસાર થઈએ એ પછી ઓક્ટોબર મહિનાની શરૂઆતમાંથી જ મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ થઈ જશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓક્ટોબર મહિના દરમિયાન ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રીની પણ શરૂઆત થઈ રહી છે. એટલે આમ તો Nirbhay News ના માધ્યમથી દરેક ગુજરાતીઓને ખૂબ એડવાન્સમાં નવરાત્રીની શુભકામનાઓ, પણ સાથે એ પણ જણાવી દઉં કે નવરાત્રી દરમિયાન અમુક વિસ્તારો છે ડિસ્ટર્બ થઈ શકે છે, કેમ કે નવરાત્રી દરમિયાન મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલતી હશે, એ દરમિયાન છૂટા છવાયા ગાજવીજ અને પવન સાથે અમુક વિસ્તારોની અંદર નવરાત્રી દરમિયાન વરસાદ નોંધાઈ શકે છે.
હમ
જોકે એ વરસાદ હશે એ સાર્વત્રિક ન હોય, કેમ કે જ્યારે પણ ચોમાસાની વિદાય થતી હોય છે ત્યારે ખૂબ ગરમીનું પ્રમાણ વધતું હોય છે.
હમ
મેં આપને જણાવ્યું એમ કે અત્યારે જે ગરમી છે આના કરતા પણ આવનારા દિવસની અંદર ગરમીનું પ્રમાણ છે એ વધી શકે છે અને એ વધારે ગરમી હોય અને એ વિસ્તારો ઉપર જો ભેજ જોવા મળે તો ભેજ અને ગરમીનો સમન્વય થાય તો ત્યાં લોકલ સિસ્ટમ બંધાતી હોય છે. હવે બેન, આપણે અત્યાર સુધી જે જોયું એમાં બંગાળની ખાડી અને અરબ સાગર આ બંનેમાંથી વરસાદી સિસ્ટમો આવતી હતી, જેની આપણે દરેક ગુજરાતીઓને માહિતી આપી કે આ વખત બંગાળની ખાડીની સિસ્ટમ છે, અરબ સાગરની સિસ્ટમ છે અને આ સિસ્ટમને કારણે ગુજરાતમાં વરસાદો નોંધાયા હતા.
હમ હમ
હમ
ઓક્ટોબર મહિનામાં જે વરસાદો નવરાત્રી દરમિયાન પડશે એમાં ન તો બંગાળની ખાડીમાંથી કોઈ સિસ્ટમ આવશે કે ન તો અરબ સાગરમાંથી સિસ્ટમ આવશે.
હમ
એ લોકલ આપણી ઉપર એક સિસ્ટમ બનતી હોય છે અને એ સિસ્ટમ ખૂબ નાની હોય છે, કેમ કે જે આપણી ઉપર જે ભેજ રહેલો હોય, તાપમાન ત્યાં ઊંચું જાય એટલે લોકલ એટલા વિસ્તાર પૂરતું લો પ્રેશર થઈ જતું હોય છે અને એ લો પ્રેશરને કારણે જે વિસ્તારમાં વરસાદ પડે એ વિસ્તારની અંદર ગાજવીજ અને પવન સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે કલાક બે કલાક માટે એ વરસાદો નોંધાતા હોય છે.
હમ હમ હમ
અને સામાન્ય રીતે જોવા જઈએ તો દેશી ભાષામાં જેને મંડાણી વરસાદ કહેવામાં આવે છે એ મંડાણી વરસાદ છે એ આમ લગભગ ચોમાસાની વિદાય ટાઈમે જોવા મળતા હોય છે. એ આ વખતે નવરાત્રી દરમિયાન જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે. એ વરસાદ છે એ મેં આપને કીધું એમ છૂટા છવાયા હોય, એટલે કે સાર્વત્રિક નહીં પણ જે જગ્યાએ હોય ત્યાંથી પાંચ દસ કિલોમીટર આગળ ન પણ હોય, પાછું પાંચ દસ કિલોમીટરના એરિયામાં હોય, એવી રીતે લોકલ સિસ્ટમો બંધાશે અને એ એના ભાગરૂપે આ વરસાદ પડશે. મહત્વનું એ પણ છે કે નવરાત્રી દરમિયાન જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એ બપોર બાદના વરસાદ હોય, કેમ કે સવારથી લઈને બપોર સુધી જે વિસ્તારનું તાપમાન ઊંચું જાય ત્યાં જ લોકલ સિસ્ટમ બંધાતી હોય, એટલે મોટા ભાગે બે ત્રણ વાગ્યેથી લઈ અને સાંજે છ વાગ્યાનો સમય હોય એ દરમિયાન આ વરસાદો પડતા હોય છે.
હમ.
એટલે જો કે નવરાત્રીનો આપણો ખૂબ લાંબો તહેવાર છે, દસ દિવસનો તહેવાર હોય છે, એ તહેવાર દરમિયાન દિવસે વરસાદ પડે. જો કે નવરાત્રી છે આપણે રાત્રિના ટાઈમે ખાસ કરીને આ તહેવાર મનાવવામાં આવતો હોય છે, એટલે રાત્રે કોઈ મોટાભાગે ડિસ્ટર્બ ન થતું હોય, પણ દિવસના ટાઈમે છે એ આ વરસાદ છે ક્યાંય ને ક્યાંય વિલન બની શકે, આવું અમારું ચોક્કસ માનવું છે.
વરસાદના જે આ છેલ્લા અને નાના રાઉન્ડ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.